વાલિયા તાલુકાના પ્રાથમિક શાળા વાગલખોડ, એકલવ્ય મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ભિલોડ ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ શાળામાં પ્રવેશ આપવાની શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કર્યો. સમગ્ર રાજ્યમાં શરૂ થયેલ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસનો ત્રીજો દિવસે ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના પ્રાથમિક શાળા વાગલખોડ એવમ મોડેલ સ્કૂલ અને માધ્યમિક શાળા ભિલોડ ખાતે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ શાળામાં પ્રવેશ આપવાની શાળા પ્રવેશોત્સવનો પ્રારંભ કર્યો હતો. આ અવસરે ભરૂચ જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણાએ ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે આજથી બે દાયકા પૂર્વે એક નાના વિચાર સાથે શરૂ કરેલ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ આજે સમાજનો ઉત્સવ બની ગયો છે. પ્રાથમિક શિક્ષણ એ કોઈ એક વિભાગ કે માત્ર શિક્ષકોની નહીં પણ સમગ્ર સમાજની જવાબદારી છે, એટલે પ્રવેશોત્સવને સમાજોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ શાળા પ્રવેશોત્સવ અંતર્ગત શાળા શૈક્ષણિક જરૂરિયાત માટે છૂટા હાથે દાન કરતા દાતાશ્રીઓ સહિત શાળામાં વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ આગળ પડતા તેજસ્વી તારલાઓ ઉપરાંત જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ જેવી પરીક્ષાઓ ઉત્તીર્ણ કરનાર વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે શાળાના સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, ગામના અગ્રણીઓ, શાળાના આચાર્યશ્રી સહિત શિક્ષકો અને વિદ્યાર્થીઓ, વાલીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.